દેશમાં અને રાજ્યમાંથી અવારનવાર ભ્રષ્ટાચારના પ્રશ્નો સામે આવતા હોય છે, ત્યારે ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના Shampur ગામથી એક ઘટના સામે આવી, જ્યાં સરપંચ તો મહિલા છે પરંતુ શાસન તેના પતિ દ્વારા કરવામાં આવે છે, એટલે કે સરપંચ પતિ દ્વારા શાસન કરવામાં આવે છે. પરંતુ તે શાસન પણ કેવી રીતે કરવામાં આવે છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. દેશ અને રાજ્યના ખૂણે ખૂણાથી અવારનવાર ભ્રષ્ટાચારના પ્રશ્નો સામે આવતા હોય છે. નાની કોઈ નોકરી કરતા વ્યક્તિથી લઈને મોટા નેતા સુધી લોકો ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલા હોવાના આક્ષેપો પણ તેમના પર લાગતા હોય છે. ત્યારે Shampur ગામની એક ઘટના સામે આવે છે, જ્યાં સરપંચ તો મહિલા છે પરંતુ તેના પતિ દ્વારા શાસન કરવામાં આવે છે. પતિ દ્વારા શાસન કરવામાં આવે છે, પરંતુ એ શાસન પણ કેવું કરવામાં આવે છે કે ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કોઈ પણ કાર્યો કરવામાં આવતા નથી. ગ્રામજનો કોઈ પણ પોતાની સમસ્યાઓ તે સરપંચને જણાવે કે સરપંચ પતિને જણાવે તો તે સાંભળતા નથી અને મહિલાઓની સમસ્યાને પણ તે સાંભળતા નથી, પાણી જેવી પ્રાથમિક સુવિધાઓને પણ તે સાંભળતા નથી અને જો કોઈ પણ ત્યાં રજૂઆત કરવા જાય તો તેમને અપશબ્દ બોલીને કાઢી મૂકે છે. ત્યારે Shampur ગ્રામ પંચાયતના પાંચ સભ્યો સહિત ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં તાલુકા પંચાયત ખાતે જઈ અને સરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામ પંચાયતના સભ્યો શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
મારું નામ આકાશ વ્યાસ છે અને હું Shampur ગામનો વતની છું. આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો, મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે. અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે, પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અવારનવાર અમારા ગામની રજૂઆત હોય, ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી. અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે, તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા નથી. જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે, ત્યારે આવા સરપંચો, આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી. તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છીએ.
મારું નામ ચૌહાણ સોમસિંહ કાનસિંહ, પૂર્વ સરપંચ શ્રી Shampur ગ્રુપ ગ્રામ પંચાયત.
અમારા ગામમાં સરપંચશ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો છે. અને કોઈ પાણીનો પ્રશ્ન હોય, ગામનો કોઈ પણ પ્રશ્ન હોય અને મહિલાઓ રજૂઆત કરવા જાય તો મહિલાઓને પણ અપશબ્દો બોલે છે. તો આવા સરપંચથી ચલાવી લેવાય નહીં, જેથી અમે અવિશ્વાસની દરખાસ્ત લઈને આપવા માટે આવ્યા છીએ.
કેટલા સભ્યો છે ટોટલ અને કેટલા આવેલા છે?
પાંચ આવેલા છે.
આઠ સી પહોંચાડે.
નવ સભ્યો છે, નવમાંથી પાંચ આવ્યા છે, બે ઓફ થઈ ગયેલા છે.
અત્યારે પાંચ છે હાલમાં.
બોલો.
મારું નામ મંગુબેન છે.
હા, શું પદ છે તમારું?
મારા પાણી માટે ડેપ્યુટી સરપંચ.
હા, શું કેમ આવ્યા છો અને શું તમારી સમસ્યા છે?
અમારે પાણીની તકલીફ હોય તો પણ સરપંચ આવતા નથી, એમના ઘેરથી આવું છું અને બોલવામાં આમ હેરફેર બોલું, હવે શબ્દ બોલું. વિકાસ નથી આવો કરતા, સંપૂર્ણ કોઈ પણ કામ નથી કરતા એમ.
પંચાયતમાં શેની રજૂઆત લઈને ગયા હતા તમે?
પંચાયતમાં એમ રાજીનામું.
મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું Shampur ગામનો વતની છું. અમારે ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા નથી. હું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આપે છે અને સરખું કોઈને જવાબ આપતા નથી. પાણી પીવો તો પીવો, નગર ના પીવો તો જો જવું જવું હોય, આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે. એના માટે અમારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ મારું ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે એ તો તમારે જોવા આવો જો જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો છે?
કુલ
નવ
આઠ સભ્યો છે. બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ છે?
નવ.
આઠ આઠ સભ્યો છે સરપંચ સાથેનો. અત્યારે પાંચ હાજર છે.
તમે જે સાંભળ્યું તે પ્રમાણે ગામની અંદર સરપંચ તો મહિલા છે, પરંતુ શાસન તેના પતિ દ્વારા કરવામાં આવે છે. તેનો પતિ પણ એ કોઈ ગામના વિકાસના કાર્યોમાં ધ્યાન આપતો નથી અને જો કોઈ રજૂઆત કરવા જાય તો તેની વાત પણ સાંભળતો નથી. ગામની અંદર મહિલાઓ કોઈ રજૂઆત કરવા જાય તો તેને અપશબ્દો બોલીને મોકલી કાઢે છે. આ તો થઈ એક Shampur ગામની વાત, પરંતુ ગુજરાતના અનેક ગામડાઓમાં મહિલા સરપંચ છે, પરંતુ શાસન તેના પતિ દ્વારા કરવામાં આવે છે. તેને એક નવી સ્કીમ બહાર આવી છે કે તેને સરપંચ પતિ તરીકે ઓળખવામાં આવે છે. આ સરપંચ પતિની વ્યવસ્થા એ ગ્રામજનો દ્વારા જ ઊભી કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સરકારી ચોપડા ફફોડતા કોઈ પણ આ સરપંચ પતિ નામનું પદ હોય તેવું દેખાઈ આવતું નથી.
ત્યારે સરકારને એક જ રજૂઆત કરવી છે કે ગામડાઓની અંદર મહિલા સરપંચ તો બનાવી દીધા, પરંતુ શાસન કોના દ્વારા કરવામાં આવે છે તેની કોઈ તકેદારી લેવામાં આવતી નથી. મહિલા સરપંચને તો કોઈ નિર્ણયોની પણ ખબર હોતી નથી કે ગામની અંદર કયો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ત્યારે સરકાર તેના ઉપર ધ્યાન દોરે અને ગ્રામજનોની સમસ્યાને નિવારે તેવી આશા રાખીએ છીએ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.